ના દેવતાઓ અને કહ્યું છે કે આ લ્યો, આ પત્ર લઈ લ્યો અને આ પત્ર લઈ તમે દ્વારકા જાઓ અને કહેજો બની શકે એટલું વહેલા હરણ કરવા માટે આવજો. બાકી બધી જ વાત મેં આ પત્રની અંદર લખેલી છે. હે ભૂદેવ, મારું કામ કરજો. એટલું વંદન કર્યા છે, ભૂદેવને મોકલ્યા છે. ભૂદેવ ધીમે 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 આ બાજુ દ્વારકા બાજુ જ્યારે આવ્યા છે, શિશુપાલ સાથે થયા છે, નક્કી થયા છે. તમે આમ જુઓ, આ બાજુ કૃષ્ણ અને શિશુપાલનો સંબંધ છે પાછો. ભૂદેવે કીધું લગ્ન નક્કી થયા છે અને એક પત્ર લઈને હું આવ્યો છું અને મા રૂક્ષ્મણીજીએ એમ કીધું છે તમે બની શકે એટલા વહેલા લેવા માટે આવજો, નહીતર હું જીવનને આગળ નહીં વધારું. હું વરીશ તો માત્ર ને માત્ર કૃષ્ણને જ વરીશ, બીજા કોઈને નહીં. અને આ માંગની અંદર જો સિંદૂર પુરાશે તો કૃષ્ણ સિવાય કોઈનો નહીં પુરાય.
વિનતી સુનિયે નાથ હમાર, વિનતી સુનિયે નાથ હમાર.
જય હો,
હૃદયેશ્વર હરિ હૃદય બિહારી, હૃદયેશ્વર હરિ હૃદય બિહારી, મોર મુકુટ પીતાંબર ધારી, વિનતી સુનિયે નાથ હમાર. જન્મો જન્મ કી લગી લગન હૈ, જન્મો જન્મ કી લગી લગન હૈ, સાક્ષી તારો ભરા ગગન હૈ, સાક્ષી તારો ભરા ગગન હૈ, ગિન ગિન સ્વાર આસ કહેતી હૈ, આએંગે શ્રી કૃષ્ણ મુરારી, વિનતી સુનિયે નાથ હમાર, વિનતી સુનિયે નાથ.
જય હો. હે દ્વારકાધીશ, એવું કહેવામાં આવ્યું છે, બની શકે એટલી ઉતાવળમાં પધારજો. અને ક્યારે આવશો એ પણ કીધું છે. જ્યારે મારા લગ્નની થોડીક વાર હશે ત્યારે હું માની પૂજા કરવા માટે જઈશ, ત્યારે તમે મારું હરણ કરવા આવજો. વાત બતાવી છે અને કહ્યું છે કે એક પત્ર લાવ્યો છું, આ પત્ર હું તમને આપું છું, આ લ્યો આ પત્ર. ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે પત્ર મને આપો એની કરતા તમે જ વાંચીને સંભળાવો ને. ઘણા ઘણા લોકો મજાકમાં કહેતા હોય છે કે આ પ્રેમ પત્ર છે, વાંચવો છે આપણે? લે, વાંચવો છે કે નહીં? કોઈનો પ્રેમ પત્ર વચાય? હા, હવે બરોબર છે. આવો પ્રેમ પત્ર વાંચીએ. અને આ પ્રેમ પત્ર કદાચ કોઈ દ્વારકા ગયો હશે તો ખબર હશે, દરરોજ ભગવાનને સંભળાવવામાં આવે છે. રૂક્ષ્મણીજી કહે છે, શ્રુત્વા ગુણાન, હે ભગવાન, હે શ્યામ સુંદર, હે કૃષ્ણ, હે દ્વારકાધીશ. આ રૂક્ષ્મણીજી પત્ર લખે છે અને બોલે, આ હું મારો પત્ર તમને મોકલું છું. શ્રુત્વા, પેલો શબ્દ વાપરો છે શ્રુત્વા. હે દ્વારકાધીશ, મેં તમને જોયા નથી, તમે કેવા છો એની મને ખબર નથી, પણ મેં તમને સાંભળ્યા છે કે ભગવાન આવું કાર્ય કરે છે, આવી રીતે રહે છે. આપણા ગુણોનું શ્રવણ મેં કર્યું છે અને સાંભળવાથી જ મને પ્રેમ થયો છે. નારદજીના કહેવાથી મને પ્રેમ થયો છે. તમારા ગુણાનુવાદ મારા કાનમાં મેં સાંભળ્યા છે. કાન દ્વારા ધીમે ધીમે અંતઃકરણની અંદર પ્રવેશ થયા છે અને સાંભળતાની સાથે અંગતાપ સંતાપને હરી લે છે. આ સંસારમાં જેટલા પણ નેત્રવાળા, સાચી આંખવાળા પ્રાણીઓ જ છે જે તમને જોવે છે.
તન્મે ભવાન ખલુ વૃત્ત પરિતંગ જાતા. હે ભગવાન, મેં કયા એવા કર્મો કર્યા છે કે મારે શિશુપાલનું મોઢું જોવું પડે છે? કદાચ તમે નહીં આવો તો હું જીવનને ટૂંકાવી દઈશ, માટે તમે જલ્દી આવો. હે કમલનયન, ઉમાપતિ ભગવાન શંકર જેવા મોટા મોટા મહાપુરુષો પણ આત્મશુદ્ધિ માટે આપના ચરણ કમળથી સ્નાન કરે છે, ચરણ રજથી સ્નાન કરે છે, આત્મનું કલ્યાણ કરે છે. જો હું આપનો તે પ્રસાદ લેવા માટે પાત્ર છું તો તમે મારું વરણ કરો, તમે મને પત્નીના સ્વરૂપે સ્વીકારો. એટલું કહી બધાની વચ્ચે વચાયેલો પત્ર ભગવાનને અર્પણ કર્યો છે અને અંતમાં કહ્યું છે, આ પ્રસાદ જે આખા જગતને મળે છે, મન વચન કર્મ વાણીથી શરીરથી, હે દ્વારકાધીશ, હું તમને અર્પણ થઈ ચૂકી છું. બસ હવે માત્ર ને માત્ર બાકી હોય તો તમારે મને અહીંથી લઈ જવાનું બાકી છે. પત્ર સાંભળતાની સાથે ભૂદેવ કહે છે, હે દ્વારકાધીશ, હે યદુશ્રેષ્ઠ, આજ રૂક્ષ્મણીજીનો ગુપ્ત પત્ર, ગુપ્ત સંદેશ જે લઈને હું આપની પાસે આવ્યો છું, આ બાબતમાં જે કંઈ તમારે કહેવું હોય વિચારી લ્યો અને તુરંત જ એ પ્રમાણે એનું કાર્ય કરો. એ જ સમયે દ્વારકાધીશે કીધું છે, અત્યારે મારો આદેશ છે, ચાલો આપણે ભૂદેવોને તૈયાર કરાવો, રથ તૈયાર કરાવો, હું અત્યારે જ જઈશ. રથ તૈયાર કર્યા છે. સેનાઓની સાથે ભગવાન પેલા તો પધાર્યા છે. કદાચ બાંધવાનું થયું હોય તો વર્ણન કરતા કહે છે, આ બાજુ વિદર્ભ દેશની અંદર શિશુપાલની જાન નીકળી છે.
શિશુપાલને ઘોડે બેસાડ્યો છે, જબરી જાન લઈને આવી રહ્યા છે. બીજી એક કથા એવી છે, આ બાજુ વિદર્ભ દેશના જે રાજા છે ભીષ્મક, એની પરંપરા એવી છે, જ્યારે લગ્ન થાય ને એ પેલા કુળદેવીની પૂજા કરવી. અત્યારના સમયમાં ઘણા બધા ક્ષત્રિય સમાજના લોકો છે, એને મેં જોયા છે કે એના લગ્ન પહેલા એના કુળદેવીની ત્યાં ખુલ્લા પગે ચાલીને જવું, એની પરંપરા છે. કારણ કે જે કુળની અંદર એને જન્મ લીધો એને thank you કહેવું, આભાર વ્યક્ત કરવો, કારણ કે આ કુળ છોડીને હવે બીજા કુળની અંદર જાય છે. કુળદેવી માતાની, ભવાની માતાની પૂજા કરે છે, વંદન કર્યા છે. હે માં, હે જગત જનની, એક સ્ત્રીની વેદના એક સ્ત્રી જ સમજી શકે. મારા મનની અંદર જે કંઈ વાત છે માં તું જ સમજી શકે એમ છું. વંદન કર્યા છે. ન તાતો ન માતા ન બંધો ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્વમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. હે માં, હું તારી આરતી ઉતારું છું, માની આરતી ઉતારી છે, વંદન કર્યા છે. હે માં, તું મને આશીર્વાદ આપ કે મને ભગવાન મળે.
હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે, માત ભવાની
તું ભવાની શરણે લેજે.
હે જગજનની, હે જગદંબા.
હે જગજનની, હે જગદંબા.
આદિ શક્તિ માં આદિ અનાદિ, અરજી અંબા, અરજી અંબા, અરજી અંબા, ઉર્મા ધરજે, હે જગ જનની, હે જગદંબા, હે જગ
જનની,
હે જગદંબા. એક સ્ત્રીની વેદના એક સ્ત્રી જ સમજી શકે. હે માં, એક સમય એવો હતો, તે સમયે તે પણ એવો નિશ્ચય કર્યો હતો કે આ શરીર ભલે શાંત થઈ જાય, પણ જન્મો જન્મમાં મને પતિ સ્વરૂપે ભગવાન શિવ જ મળે. તો તારી આગળ પણ હું એવી પ્રાર્થના કરું છું, માં, મને પણ કૃષ્ણ મળે. આ બાજુ ભગવાન મધુસૂદન, ભગવાન કૃષ્ણએ એવું જાણીને કે રૂકમણીના લગ્ન પરમ દિવસે રાત્રિના જ છે, ભાગવતની વાત છે, પોતાના સારથી જેનું નામ છે દારૂ, એને કહ્યું છે અત્યારે ને અત્યારે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના પોતાના જે અશ્વો છે એને તૈયાર કરો. શૈવ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક આ ભગવાનના ચાર અશ્વોના નામ છે. રથ તૈયાર થયો છે, રથ ગતિમાન થયો છે. આ તો ભગવાનનો રથ છે. અને પોકારવા વાળો વ્યક્તિ હોય ને, એક ડગલું આગળ ભરે ને તો ભગવાન 10 ડગલા ભરીને આપણી સામો આવે છે. પણ એક ડગલું તો ભરો. આ લગ્નને મારે આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવા હોય તો આ રૂક્ષ્મણી અને કૃષ્ણના લગ્ન નથી. આ લગ્ન એક જીવ અને શિવના છે. આપણે પણ આપણા આ જીવને એમ કરીએ કે ભગવાન સાથે પરણાવી દઈએ. એસે વર કો ક્યુ વરુ જો જન્મે ઓર મર જાય. સંસારના પતિઓનું તો શું, જન્મ લઈને મરશે. એસે વર કો ક્યુ વરુ જો જન્મે ઓર મર જાય, મેં તો વરુ ગિરધર ગોપાલ કો, મેરો ચુડલો અખંડ હો જાય. હું ગોપાલને ન વરું.
ભગવાન કૃષ્ણ વિદર્ભ દેશની અંદર આવ્યા છે. રૂક્ષ્મણીજી દર્શન કરી ધીમે ધીમે ઉતરી રહ્યા છે. આ બાજુ આખું વર્ણન તમે જો, શિશુપાલના હાથમાં શ્રીફળ છે અને પાછળ શિશુપાલના હાથમાં શ્રીફળ છે, સાફો બાંધેલો છે, વરરાજાના કપડાં પહેરેલા છે, ઘોડા ઉપર બેઠો છે, પાછળ બધા ગીત ગાય છે. અને બધા લગ્નની અંદર બધા કેવા કેવા ગીત ગાતા હોય. લાલ પીળી લાઈટ કરો, લાલ ને પીળી લાઈટ કરો તો દેખાય જાય હારા એમ. લગ્ન એક પ્રથા બહુ સુંદર છે. પહેલાના સમયમાં લગ્ન થતા ને, આમાં ઘણા ઘણા એવા નીકળશે જેને 10-10 દિવસ સુધી પીઠી ચોળતા, ત્યારે માઇન્ડ થોડોક દેખાવ જેવો થાય, કવરેજ આવે ત્યારે થોડું થોડું. વિધિનું મહત્વ છે. પછી વાનો ખાવા જાય. હવે તો આમ માણસ હવે એટલો બધો સોફિસ્ટિકેટેડ થઈ ગયો ને, આમ તાણ વાનો ખાવા જાય ને તો બધા તાણ કરતા. તાણ અત્યારે કરે ને થોડું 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 એમ કહો તો બસ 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 બસ. વાનો ખાવા જવાનું આ લગ્નની પ્રથા હતી. હે હા, પછી ઓલો શરણાઈ વાળો આગળ હોય, ઢોલ વાળો હોય, પાછળ વરરાજા શ્રીફળ લઈને વાનો ખાવા જાય. ઢોલ નીકળે તો સમજતા તૈયાર, ઢોલ નીકળે તો સમજતા કે વરરાજા કંઈક વાનો ખાવા જાય છે. હાર છે માં. આ બાજુ બધા જોવામાં રહ્યા ને, ભગવાન કૃષ્ણ આવ્યા છે, રથમાં બેસાડીને નીકળી ગયા ને બધા જોતા રહી ગયા. હાથ પકડ્યો છે, હાથ પકડી અને રથમાં બેસાડ્યા છે. બધા જોવે જ છે, બધા માતાજીને જોયા ને એટલા બધા બધા આશ્ચર્યચકિત થઈ ગયા. રથમાં બેસાડી અને દારૂક સાથે ભગવાન કૃષ્ણ ગતિમાન થયા છે. તો ઇતિહાસ એમ કહે છે કે આ શિશુપાલનું શું થયું? શિશુપાલને ખબર પડી કે રૂક્ષ્મણીજીનું હરણ થઈ ગયું છે.
પછી વિચાર કરો કે હવે મારે જવું ક્યાં? આ મેં માથામાં સાફો પહેર્યો છે, ઘોડી ઉપર બેઠો છું, હવે હું શું કરું? હાથમાં શ્રીફળ છે, તો કોઈક બોલવા વાળું હશે ને, હવે શ્રીફળનું શું કરું? એણે કીધું કે હવે તેરી માથામાં ફોડ. લક્ષ્મીનું વરણ તો હંમેશા નારાયણની સાથે જ થાય. આ બાજુ ભગવાન કૃષ્ણ ગતિમાન થયા છે, રૂક્ષ્મણીના ભાઈઓ એમની પાછળ પડ્યા છે, પણ રૂક્ષ્મણીજીના કહેવાથી એમનો વધ નથી થયો, છોડી મૂક્યા છે. મારા ભાઈ છે, છોડી મૂકો. આ બાજુ ભગવાન ધીમે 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 કરતા માધવપુર બાજુ આવ્યા છે, ઉતારા થયા છે અને યાદવ કુમારો બધા લગ્નની હવે તૈયારી કરી છે, તોરણ બંધાયા છે, સાથિયા પુરાવ્યા છે, રંગોળીઓ ઉપર આવી છે, કારણ કે ભગવાનના લગ્ન છે. અને આપણે આવો, આપણે પણ હવે ધીમે ધીમે બધી તૈયારીઓ કરવા મળીએ. લગ્નનો માહોલ કેવો હોય?
ગણેશ પાટે બેસાડીએ ભલા નીપજે પકવાન. ગણેશ
પાટ બેસાડીએ ભલા નીપજે પગવા.
સગા સંબંધી તેડાવીએ જો પૂજા હોય મોરા.
સગા સંબંધી તેડાવીએ જો પૂજ હોય મોરા.
જેને તે આંગણ પીપળો તેનો તે ધન્ય અવતાર. જેને
તે આંગણ પીપળો તેનો તે ધન્ય અવતાર.
સગા સંબંધી તેડાવીએ જો પૂજા હોય મોરા.
સગા સંબંધી તેડાવીએ જો પૂજ હોય મોરા.
જેને તે આંગણ દીકરી તેનો તે ધન્ય અવતાર.
જેને તે આગળ દીકરી તેનો ધન્ય અવતાર.
સગા સંબંધી તેડાવીએ જો પૂજા હોય મોરા.
સગા સંબંધી તેડાવીએ જો પૂજા હોત મોરા.
એ કંકુ છાટીને લખજો કંકોતરી.
કેસર છાટીને લખજો કંકોતરી.
લખજો લખજો ધોળકા રૂડા ધામ, ગણપતિ દાદાને નોતર્યા.
કંકુ છાટીને લખજો કંકોતરી. કેસર છાટીને લખજો કંકોતરી.